પીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસનો પ્રારંભ આજથી શરૂ થયેલ છે, જેને લઈ આજે પહેલો રોજો નાના ભૂલકાઓએ પણ રાખ્યો હતો, જેની ખૂબ ચર્ચાઓ વિસ્તારમાં ચાલી હતી. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોટી વ્હોરવાડ નાની મસ્જિદ પાસે રહેતા છ વર્ષના અહમદ મોહમ્મદ ઉસ્માન શાયરવાલા અને બીબી ન્યૂઝ ચેનલના એન્કર શહાના શેઠવાલાના આઠ વર્ષના પુત્ર અબ્દુલ હાદી અબ્દુલ બાસિત શેઠવાલા રહેઠાણ વાડી મોટી વહોરવાડે આજે પહેલો રોજો રાખ્યો હતો અને દેશમાં અમન શાંતિ જળવાઈ રહે તે સાથે સૌ માટે દુઆઓ ગુજારી હતી. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
हमारे गुनाहों को माफ़ करना, हम हमारे देश में अमन शांति अता कर। या अल्लाह, हमारे रोज़े कबूल करना। या अल्लाह, या अल्लाह, मैं सब रोज़े रखने के तौफ़ीक़ अता फरमा।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.